ले मासी बाबी तमे या परत करो सरस सरस परत गुथे राखो साडी की टिकी टाको हा हा सरस जो हमारा गांव ना मंदिर हो हमारा गांव ने जो आ इलोदी हल्ता फल्ता खेतरो अब तमे अमारो गांव तो जोई लीधो तो ने <laughs>

હસ આખો વિસ્તાર જોઈ લીધો અને જોતાં જોતાં ગામમાં ક્યાંક ક્યાંક યુવા ખેડૂતો લૂડો રમે છે ક્યાંય ક્યાંક દેશ વિદેશની વાતો કરે છે ક્યાંય ક્યાંક કપાસમાં ભાવ નથી ડુંગળીના ભાવ નથી એની તકલીફની વાતો કરે છે અને હવે આવી અને ખેતરે બેઠો ખરેખર દરેક ખેડૂતો પરેશાનીમાં છે પરંતુ જે રીતે ઉપરથી ઊઠતા ઉઠતા જોઈએ તો બધો જ પાક બહુ સારો લાગે છે પરંતુ જેવું નીચે આવીએ અને જમીન ઉપર પગ રાખીએ અને જમીન ઉપરથી જોઈએ ત્યારે ખેડૂતો દુઃખી દુઃખી લાગે છે પણ હા હવામાં ઉડતા ઉડતા જોઈએ રાજકીય ચશ્માઓ ચડાવીને જોઈએ તો દેશ અને દેશનો ખેડૂત વિકાસની પથ ઉપર હે પરંતુ જેઓ જમીન ઉપર પગ મૂકીએ અને ખેડૂતની વચ્ચે જઈએ અને ખેતરોના પાકને જોઈએ ત્યારે સાચો ખ્યાલ આવે કે ખરેખર ગુજરાતનો અને દેશનો ખેડૂત દુઃખી છે